વડોદરામાં પાણીગેટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં કૈલાશ પાર્ક એકના મકાનમાં તસ્કરોએ નિશાન બનાવી તસ્કરો સોના ચાંદીના દાગીના ચોરી કરીને ફરાર થઈ ગયા હતા. Vadodara ના પાણીગેટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ કૈલાશ પાર્ક એકના મકાનમાં રહેતા હાર્દિકભાઈ પરિવાર સાથે તેરમીએ રાત્રે ગણપતિ જોવા ગયા હતા. તેઓ રાત્રિના પરત આવ્યા ત્યારે મકાનનું તાળું તૂટેલું હતું. હાર્દિકભાઈએ મકાનમાં તપાસતા સમાન વેરવિખેર પડ્યો હતો, જેને લઈને મકાનમાં ચોરી થઈ હોવાની જાણ થઈ હતી. બનાવ અંગે હાર્દિકભાઈએ પાણીગેટ પોલીસને જાણ કરતા પોલીસ દોડી આવી હતી. મકાન માલિક હાર્દિકભાઈએ જણાવ્યું હતું કે અજાણ્યા તસ્કરો મકાનનું તાળું તોડી મકાનમાં પ્રવેશ્યા હતા. તસ્કરો પંદરથી પંદર તોલા દાગીના અને પંદર હજાર રોકડની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. પાણીગેટ પોલીસે હાર્દિકભાઈની ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
મારું નામ હાર્દિક છે, હાર્દિક સલગર. આપણે કૈલાસ પાર્ક સોસાયટીમાં રહું છું, એક નંબર. અમારે ત્યાં રાતના સાડા આઠ વાગે, તેર તારીખે સાડા આઠ વાગે અમે લોકો ગણપતિ જોવા માટે સિટીમાં ગયા હતા, માંજલપુર વિસ્તારમાં. તો અમે સાડા અગિયારે સાડા અગિયારે રિટર્ન આવ્યા. એ દરમિયાન અમારા ઘરમાં ચોરી થઈ અને ચોરી થઈ એ વસ્તુમાં અમારું સોના ચાંદીના ઘરેણાં ચોરી કરીને ચોર ચોરી કરીને જતા રહ્યા.
તમે સ્થાનિક પોલીસને કોઈ સ્થાનિક પોલીસમાં ફરિયાદ કરી છે તમે?
હા, પોલીસમાં પાણીગેટ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી છે અને અમે એફઆઈઆર પણ કરી છે.
કેટલું રોકડ રકમ હતું ને સોના ચાંદી હતું?
આમ તો ચૌદથી પંદર તોલા અમારું સોનાના ઘરેણાં હતા અને પંદર સત્તર હજાર જેટલી નોર્મલી કેશ હતી.
ઘરમાં કોઈ જ નહોતું ત્યારે?
ના, ઘરમાં ત્યારે કોઈ નહોતું, ઘરમાં લોક હતું.
લોક હતું. તો તમને જાણ કેવી રીતે થઈ કે તમારા ઘરમાં ચોરી થઈ?
અમે સાડા અગિયારે પાછા આવ્યા તો ત્યારે અમે ઘરની પરિસ્થિતિ જોઈ ત્યારે લોક તૂટેલું હતું અને લાઇટ ચાલુ હતી. તો એ અરસામાં અમે લોકો અંદર આવ્યા અને અમે જોયું તો અમારા ઘરનો સામાન વેરવિખેર થયેલો હતો, તિજોરી ખુલ્લી હતી.
બીજા કંઈ રોકડ રકમ કે પછી ઘરના બીજા કંઈક સામાન ચોરી થઈ એવું કંઈ?
ના, બસ આ જ આ ભગવાનનો રૂમ છે અમારો. આ જ રૂમમાં ચોરી થઈને આ અહીંનો સામાન વેરવિખેર થયો છે.
આપનું નામ?
મારું નામ હાર્દિક અજય કુમાર સલગર.